ઓહો, આ ધારી ડેમ, પાણી નદીની આખી છલકાઈ ગઈ. શિવ, આમ તો જો એમાં ફિશ ને દેખાતી હશે.
આમાં જો ને, નાના નાના જીવડા છે.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. સવારે ઉઠીને જોયું તા તો વાતાવરણમાં જાણે વાવાઝોડું ન હોય. આ છે અમારા ઘરની આજુબાજુનો નજારો.
બહાર નીકળીને જોયું તો મોરલોય મારી રાહ જોતો હતો કે ક્યારે બાયણે નીકળે અને મારો ફોટો પાડી લે.
જખાડ તો ક્યાં શિવભાઈ છે મોરલો ત્યાં?
ક્યાં ગયો?
એરિયો એરિયો શિવભાઈ મોરલો.
ક્યારની હું ગાયની રાહ જોતી હતી, ગાય આવે તો રોટલી આપું, પણ કદાચ આ ગાય ક્યાંક બીજે વહી ગઈ છે, એટલે રોટલી મેં ત્યાં રાખી દીધી કે ગાય જ્યારે આવશે ત્યારે એ ખાઈ લેશે.
હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. મારે કરવી છે રસોઈની બપોરની તૈયારી, જેમાં ચોળાનું શાક, સાંભારો અને છાશ કરવાની છે અને રોટલી. મોરલો હજી જ બેઠો જ છે, રાહ જ જોવે છે.
રસ્તાનો આનંદ લેતા લેતા અમે ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો અમારી કઠણાઈ અમારી પહેલાં પહોંચી ગઈ, લાઇટ જ નમરે. પછી જીઈબીમાં અમે ફોન કર્યો અને રિપેરિંગ કરવા આવ્યા. 1.5-2 કલાકની મથામણ પછી લાઇટ આવી. એકોર વરસાદ ધોધમાર ચાલુ.
ક્રિશાને ખાવી હતી panipuri, એટલે મેં બનાવી પાણી. શું ખાવ છો ક્રિશાબેન? હે શિવભાઈ, શું ખાવ છો? તમને ભાવે? આજે ક્રિશાબેનને ખાવી હતી panipuri, એટલે મેં બનાવી નાખી panipuri. અને શિવભાઈની તો ફેવરેટ છે, છે ને શિવભાઈ?
બહુ જ ટેસ્ટી બની.
બટેટાનો મસાલો, ચેવડો, ડુંગળી, સેવ, ખાટું પાણી અને મીઠું પાણી. ને શિવભાઈ ને ક્રિશાબેન બે panipuri નો આનંદ લે છે. શિવભાઈ, તીખું લાગે છે? મજા આવે?
પછી મારે બનાવાતા ભજીયા, પતરીના, મરચાંની કટકીના, ડુંગળી, મેથી, મરચું. આમાં જો બટેટાવડા બનાવવા હોત તો કોકની યાદ આવી જાત.
પતરીના અને આખા મરચીની કટકીના ભજીયા બની તૈયાર થઈ ગયા છે.
ઈ જ હવે બધે ફેમસ.
લ્યો.
ચીઝ હતી, ઈ જ હવે બધે ફેમસ છે.
લે શિવ, હાલ વેફરના ભજીયા. હા, મેથી વાળા આવે છે. જો શિવ, હાલ આવી જા, વેફરના ભજીયા છે. હા, આ બનીને તૈયાર છે મેથીના ભજીયા. હાલ, કેવા બન્યા ક્રિશુ? મસ્ત બન્યા.
ઇન્ડિયા નહીં ખાય.
પછી બનાવ્યા મેં કેળાનો એક ઘાણવો. લે ક્રિશુ, હવે કેળાના. પછી શિવના પપ્પા લઈ આવ્યા પાન. રીશા, તારે કેવડું પાન છે?
મારે આખું છે.
ભાવે?
મારે
શિવ, દેખાડતો તારું પાન.
ત્યાં સુધી તમે મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી જોજો અને મોર મિની બ્લોગ્સ જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરજો.
હજી ખોઈ લે ને. ક્યાં આવ્યા? શિવનું પાન તો બહુ સરસ છે, ક્રિશાનું સરસ છે. ના, મારું
Thank you.
Cherry mamma, cherry.
Cherry છે, ખાવ.